ભાવનગર જિલ્લાનો જીવાદોરી સમાન શેત્રુંજી ડેમ ઓવરફ્લો થયો છે. શેત્રુંજી ડેમ ઓવરફ્લો થતાં ડેમના વીસ દરવાજા એક ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે. ઉપરવાસમાં પડેલા સારા વરસાદના પગલે જિલ્લાનો જીવાદોરી સમાન શેત્રુંજી ડેમ ઓવરફ્લો થતાં ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે, જ્યારે નીચાણવાળા સત્તર જેટલા ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. પાલીતાણા તાલુકાના પાંચ ગામો અને તળાજા તાલુકાના બાર ગામોને મેસેજ જાહેર કરાયો છે. નદીના પટમાં કોઈએ અવરજવર ન કરવી તેવી તંત્ર દ્વારા તાકીદ પણ કરવામાં આવી છે. કેમેરામેન બીજલ માલકિયા સાથે ફિરોઝ મલેક, ભાવનગર.
એમ બાલધિયા, કાર્યપાલક ઇજનેર, શેત્રુંજી સિંચાઈ યોજના. ઉપરવાસના જેસર, ગારિયાધાર, લીલિયા, સાવરકુંડલા અને અમરેલી તાલુકામાં ખૂબ સારા પ્રમાણમાં વરસાદ થતાં શેત્રુંજીના ઉપરવાસના આ વરસાદને કારણે શેત્રુંજી ડેમ હાલ ઓવરફ્લો થઈ ગયેલ છે, જેના કારણે નીચવાસમાં અત્યારે અઢારસો ક્યુસેકનો પ્રવાહ પસાર કરવામાં આવેલ છે.
સાહેબ, આને લઈને કેટલા ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે અને તંત્ર દ્વારા શું મેસેજ જાહેર કરવામાં આવ્યો?
શેત્રુંજી ડેમના વીસ દરવાજા ખોલવાથી નીચવાસના પાલીતાણા તાલુકાના પાંચ ગામ તેમજ તળાજા તાલુકાના બાર ગામોને એલર્ટ કરવામાં આવેલ છે.
સાહેબ, આને લઈને ખેડૂતોમાં તેમજ લોકોમાં કેવી ખુશી છે?
આ આ શેત્રુંજી ડેમ પૂર્ણ સપાટે ભરાવ થતાં લોકોને પીવાના પાણીનો તેમજ ખેતીનો પ્રશ્ન હલ થઈ ગયેલ છે.
સાહેબ, ખેતી માટે ખેડૂતોને કેટલા ગામને આ ડેમ મારફતે પાણી પૂરું પાડવામાં આવે છે? એમાં પીવા માટે કેટલા તાલુકાઓને પાણી પૂરું પાડવામાં આવે?
પીવા માટે ભાવનગર શહેર, પાલીતાણા શહેર તેમજ ગારિયાધાર જૂથ પાણી પુરવઠાને પીવાનું પાણી પૂરું પાડવામાં આવે છે, જ્યારે ખેતી માટે આ જિલ્લાના ચાર તાલુકાના એકસો બાવીસ ગામોને પાણી આપવામાં આવે છે.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.